માંડવી બીચ પર ન્હાવા પર પ્રતિબંધ મુકાયો. ગુજરાત સહિત કરછના દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની આગાહીને પગલે પ્રતિબંધ મુકાયો. તારીખ એક છથી સાત છ બે હજાર ચોવીસ સુધી માંડવીના દરિયામાં પ્રવાસીઓને ન્હાવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. માંડવી મામલતદાર, પોલીસ અને પાલિકા તંત્રને ન્હાવાની મનાઈના સાઈનબોર્ડ લગાવવા સૂચના આપી. પ્રવાસીઓ આવી રહ્યા છે અને તંત્રના નિયમનું પાલન સાથે લોકો પણ નિયમ મુજબ ચાલે તેવી અપીલ પણ કરી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. KUTCH KANOON AND CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો, અત્યારે અમારી ટીમ પહોંચી છે માંડવી બીચ ઉપર, ત્યારે ટુરિસ્ટ લોકોને ખૂબ જ દુઃખદ સમાચાર છે. જ્યારે અત્યારે વેકેશનનું દોર ચાલી રહ્યો છે ત્યારે આ માંડવી બીચ ઉપર નાહવા માટે પ્રતિબંધ મુકાયો છે. ગુજરાત સહિત કચ્છમાં ભારે પવન ફૂંકાવાની આગાહીના કારણે માંડવીના બીચ ઉપર પ્રતિબંધ મુકાયો છે. એક જૂનથી સાત જૂન સુધી માંડવી બીચ ઉપર સતત પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. માંડવી મામલતદારે પોલીસ તંત્ર અને પાલિકાને સાઇનબોર્ડ લગાવવા માટે સૂચના આપી છે.
મામલતદાર શ્રી માંડવીની યાદી જણાવે છે તે મુજબ હાલે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના હોવાથી લોકોએ દરિયાની અંદર નહાવા માટે ન જવું તેમજ સાવચેત રહેવા તાકીદ કરવામાં આવે છે, જેની ગંભીર નોંધ લેશો.
અ, મારું નામ રેખાબા ઝાલા છે. અમે અમદાવાદથી આવેલા છીએ. આમ તો અમે બીજી વાર આવ્યા છે, પણ પવનની ઝડપને એકથી સાત તારીખ સુધીમાં બંધ આપેલું છે. પણ અહીંયાની મજા એટલે બહુ જોરદાર. બધી જ રાઈડો છે, અમુક બંધ છે વાવાઝોડાની આગાહીના કારણે, પણ અહીંયા આવવાની બહુ જ મજા છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ અહીંયા બહુ સારી રીતે લાગુ પડે છે. અને અમે ફેમિલી સાથે આવેલા છે અને ખૂબ જ એન્જોય સાથે ખૂબ મજા કરી. અહીંયા ફરવાની મજા લઈએ છીએ. છોકરાઓને અને બીજાને જાનહાનિ ન થાય તે માટે સરકારના નિયમ લાગુ પ્રમાણે અમે ફરીએ છીએ અને એન્જોય કરીએ છીએ. તો બસ સારું છે. અમે આવ્યા પછી પોલીસ ઠેર ઠેર ગોઠવેલી છે અને એમની રીતે એ પણ બરોબર જ છે. એ હોવું જરૂરી છે. એ ન હોય, કોઈને જાનહાનિ થાય તો એની જવાબદારી આપણે પોતે જ લઈ શકીએ, એટલા માટે એ ન હોવું જોઈએ. સરકાર સાથે આપણે સહમત છીએ.